Mehsana જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબના અપમાનના વિરોધમાં રેલી યોજાઈ હતી. તેમજ મધ્ય ફુવારા આગળ ભારતના ઘડવૈયા ડોક્ટર આંબેડકરજીના બાવલા આગળ જય જય ભીમના નારા સાથે ધરણા કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં અમિત શાહના પુતળાનું દહન કરાયું હતું. તેમજ કોંગ્રેસ સમિતિ દ્વારા રેલી કાઢી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં દેશના ગૃહમંત્રી અમિત શાહે રાજીનામું આપે તેવી માંગ કરી હતી.
સંસદની અંદર ગુનાહિત માનસિકતા ધરાવતો અને તડીપાર નેતા ગૃહમંત્રી એવા અમિત શાહે જ્યારે ભારતના મસીહા અને ભારત રત્ન અને બંધારણના ઘડવૈયા એવા બાબા સાહેબ ભીમરાવ સાહેબ આંબેડકરનું જ્યારે અપમાન કર્યું હોય ત્યારે સમગ્ર દેશ તેમને માફ નહીં કરે અને આવનાર સમયમાં જો માફી નહીં માગે તો આ આંદોલન ગામે ગામ, શેરીએ શેરીએ તથા આમ જનતા સુધી અમે લઈ જઈ અને ઉગ્ર આંદોલન કરીશું. અમે આ આવેદન કલેક્ટરશ્રીને આપી અને એમને એમ કહ્યું છે કે આ આવેદન પત્ર મહામહિમ રાષ્ટ્રપતિ સુધી પહોંચે એ જવાબદાર જોવાની જવાબદારી આપના શિરે છે. આગળની વ્યૂહરચના એવી રહેશે કે જો આવા ભાજપ ભારતીય જનતા પાર્ટીના મનુવાદી માનસિકતા ધરાવતા નેતાઓ આમ જનતાની અને સમગ્ર દેશની માફી નહીં માગે તો આ આંદોલન ઉગ્ર બનશે. ગામે ગામ, મોહલ્લે મોહલ્લે, શેરીએ શેરીએ સુધી આંદોલન કરવામાં આવશે.